Welcome to my YouTube channel. આજનો vlog ચાલુ થાય તો આજે છે ત્રીજો દિવસ અમારે મારે મેહુલિયાને.
બાબા ટીલ્લુ.
તો જો બસ આવી ગઈ હમણાં, અંદર તો આવવા દે ને કઈ અંદર નહીં આને દે રે, ક્યાં કુછ ખરાબી આ ગઈ. બસમાં બેસી ગયા ને હવે જાય રહ્યા. તો જો ગેટની બાયણે નીકળવાના આયા અહીંથી ઉગી ગયા એને બૂટ ચપ્પલ ઉતાર નાખી, બરાબર ને? પંદુ મેલાઈ ગયો ને હવે જાય બાયણે આપણે અંદર. તો પૂગી ગયા હોલમાં અંદર. જો સાઉન્ડ સિસ્ટમ ભાગતું, ચા વાળા પૂગી ગયા, ચા વિના ચેન ના પડે અને બાયણે અંદર ગોઠવાઈ રહ્યો અંદર. <laughs> તો જો પનીર મોરી નાખ્યું, અડધું ખમણવાનું હોય, આજ પનીરનું શાક કરવાનું હોય સ્પેશિયલ. આપણે હાથે આપણો રસોઈનો વારો છે. તો જો મેહુલભાઈની ખમણ વર્ગી ગયા છે, એનું કામકાજ ઓછું. અમે આટલું કાપીએ દૂધ આપને તો કભી દેખા નહીં, તું ક્યાં છીન લે?
પનીર પનીર.
આલુ આલુ જમા હુઆ આલુ.
એટલે ગોળ પરોઠું હોય કોઈ દી ત્રણ ખૂણિયું ના હોય.
તો જો પરોઠું બનાવવાનું ચાલુ કરી દીધું. હરખાય હવે હા એમ હરખ હેઠું ના ઢોરાવા દેતા એટલે હેઠ.
ખાનારા વાઘને પૂંછડી હોય, તેના પેટમાં જતી બકરીને પૂંછડી હોય છે. આ માણસે કેમ પૂંછડી ફેંકી અને એને બદલે અર્થશૂન્ય ચોટલી રાખી? પૂંછડીની સગવડ હોવી જોઈએ, આને અને તેને હોવી જોઈએ. પૂંછડી કેવી હલાવી શકાય, પોતાની કે બીજાની?
પૂંછડી પગમાં ભરાવી શકાય, ખાસ તો પૂંછડી ખરેખર ઘાલી શકાય. મેં એકવાર જોયો એક ક્લાસ વન માણસ મોટાઓને કહેતી વખતે ફરી ફરીને હાજી, જેના હાથમાં દંડો તેને સલામ, લાતના ભયથી ડાબો હાથ ખુલ્લા પર રાખીને જમણા હાથે સલામ, ન જોનારને સલામ. બોલો સલામ જીવતો નહીં માણસ જુએ નહીં આપણી. જમણા હાથે સલામ, જોનારને સલામ, ન જોનારને સલામ, વેચાતું લેનારને સલામ, વેચાતું લેવાનો ઈશારો કરનારને સલામ, સલામ ભાઈ સબકો.